સહિતના લોકોએ આ સમગ્ર આયોજન કર્યું હતું.
સરકાર કરોડોનો બજેટ છે, લાખો કરોડોનું બજેટ છે, એમાં અમે થોડુંક માગીએ, દરિયામાંથી ખાલી એક બુંદ જળ માગીએ છીએ. અને બાપ સરકાર સુધી અમે તો બહુ નાના પડીએ વાત પહોંચાડવાના, પરંતુ આપ રાજકીય મહાનુભાવો જ્યારે હોવ અને ત્યારે સરકાર સુધી આ ગૌ સેવાની, આ હિન્દુત્વની વાત ગાયોને બચાવવા માટે થઈ અને આપણા ભાવનગરના આપણા સાંસદ બેન શ્રી નિમુબેન બાંભણીયા, કે જેનો વિશેષ સ્નેહ આપણી સર્વેશ્વર ગૌધામ માટે કાયમ રહ્યો છે, એવા આપણા સાંસદશ્રીએ આપણા આ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અહીંયા લેખિતની અંદર કાગળ લખીને 30માંથી 100 રૂપિયા કરવાની જાહેરાત કરી છે. એને અપીલ કરી છે કે સરકાર આ સહાયમાં વધારો કરે. બાપ, જેટલા પણ ધારાસભ્યો છે સર્વ જો એક એક કાગળ કદાચ રાજ્યમાં લખે તો મને વિશ્વાસ છે કે સહાયમાં અવશ્ય વધારો થાય. ગૌ સેવા માટે આ અપીલ કરનાર આપણા સાંસદ, આપણું ગૌરવ નિમુબેન બાંભણીયાને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ગૌ ભક્તો વતી આપણે એમનો ખૂબ ખૂબ હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ.